ક્વેશ્ચન નંબર વન, કોની કાર પર નંબર પ્લેટ નથી હોતી? ઓપ્શન એ ગૃહમંત્રી, ઓપ્શન બી પ્રધાનમંત્રી, ઓપ્શન સી આઈપીએસ ઓફિસર કે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. સાચો જવાબ છે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. ક્વેશ્ચન નંબર ટુ, ફૂલોની રાણી કયા ફૂલને કહેવાય છે? ઓપ્શન એ કમળ, ઓપ્શન બી ગુલાબ, ઓપ્શન સી ચમેલી કે ઓપ્શન ડી સૂરજમુખી. સાચો જવાબ છે ઓપ્શન સી ચમેલી. ક્વેશ્ચન નંબર થ્રી, કયા દેશના લોકો માણસનું લોહી પીવે છે? Option A Sri Lanka, option B West Indies, option C Ethiopia કે ઓપ્શન ડી ચીન. સાચો જવાબ છે option C Ethiopia. Question number four, પાંચ લાખની નોટ કયા દેશમાં ચાલે છે? Option A Dominica, option B Africa, option C Vietnam કે ઓપ્શન ડી માલદીવ. સાચો જવાબ છે option A Dominica. Question number five, કયા પક્ષીને બ્લેકબર્ડ ના નામથી ઓળખવામાં આવે છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી બતક, ઓપ્શન સી બુલબુલ કે ઓપ્શન ડી પોપટ. સાચો જવાબ છે ઓપ્શન સી બુલબુલ. ક્વેશ્ચન નંબર સિક્સ, વધારે નમક ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? Option A sugar, option B cancer, option C heart attack કે ઓપ્શન ડી પથરી. સાચો જવાબ છે option C heart attack. Question number seven, કયા પ્રાણીનું દૂધ કાળા રંગનું હોય છે? ઓપ્શન એ માદા હાથી, ઓપ્શન બી માદા જીરાફ, ઓપ્શન સી માદા ગેંડા કે ઓપ્શન ડી માદા ભૂંડ. સાચો જવાબ છે ઓપ્શન સી માદા ગેંડા. ક્વેશ્ચન નંબર એઇટ, કયું પક્ષી સૌથી વધારે ઈંડા મૂકે છે? ઓપ્શન એ કબૂતર, ઓપ્શન બી કોયલ, ઓપ્શન સી ઢેલ કે ઓપ્શન ડી ભૂરું તેતર. સાચો જવાબ છે ઓપ્શન ડી ભૂરું તેતર. ક્વેશ્ચન નંબર નાઇન, નદીઓનો દેશ કયા દેશને કહેવામાં આવે છે? Option A Bangladesh, option B Bharat, option C Brazil કે ઓપ્શન ડી સ્પેન. સાચો જવાબ છે option A Bangladesh. Question number ten, કયો જીવ જન્મતા જ પોતાની માને ખાઈ જાય છે? ઓપ્શન એ સાપ, ઓપ્શન બી અજગર, ઓપ્શન સી વીંછી કે ઓપ્શન ડી કરોળિયો. સાચો જવાબ છે ઓપ્શન સી વીંછી. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.